ઘણા ઘણા નિયમ નથી લેતા કે બાપુ આજથી એક નિયમ લઉં. બોલે શું? સિંહની સવારી બાંધી. કે હવે આપણે સિંહની બાજુમાં જઈ શકીએ? આપણને કહેવાનું મન થાય કે આમ આમ આગળ પેઢીઓમાં કોઈ સિંહની સવારી કરેલી? પણ નિયમ કેવા લેવા? તમારાથી થાય એવા, તમારાથી પાળી શકાય એવા. નહીં તો હું એક દાખલો આપ્યા કરું કે એક ભાઈએ, મેં આપણે કથા કરી ને એ રીતે આપણે મેં કીધું કે ભાઈ નિયમ લેવાથી એક ભાઈએ નિયમ લીધો કે આજથી ઘઉંની બાધા લઈશ, આજથી ઘઉં નહીં ખાઉં. પછી તો એણે રોટલી બંધ કરીને રોટલા ચાલુ કર્યા. બહુ કંટાળો આવે ત્યારે જુવાર ને મકાઈનો બનાવે, દાળ ભાત ઉપર રહે. હવે એ ભાઈને લાપસી બહુ ભાવે. અઠવાડિયું 15 દી નિયમ આલ્યો એટલે તરત બહારગામ જવાનું થયું. જ્યાં બહારગામ જવાનું થયું અને બહારગામ ગયો એટલે પેલી બેને ઘઉંના લોટની લાપસી બનાવી. લાપસી ખૂબ ભાવે. અને આ લાપસી છે ને એ એક કળા છે. એ લાપસી આવડે તો આવડે. હવે તો બધું વયું ગયું છે, બાકી પહેલાના જમાનામાં છોકરાના લગ્ન થતા અને આપણા દીકરાની વહુ ઘેરે આવતી એટલે સાસુ પહેલું એમ કે બાપા લાપસીના આંધણ મૂકો, અને એ લાપસી થાય એમાંથી આખા જીવનનું સરવૈયું નીકળી જાય કે આ કેવું હાલ છે. હા, અમુક અમુક બેનના હાથમાં એટલી બધી મીઠાશ હોય અને એવી લાપસી બનાવે, ફૂંક મારો ત્યાં ઉડી જાય. અને અમુક અમુક બેનું બનાવે એ લાપસી છે એ એક કલા છે. પેલું વેલણ નાખીને જોવાનું હોય. અમુક અમુક તો બેનું વેલણ નાખીને આમ ઊંચું કરે તો આખું તપેલું આવે. તમે સમજો એ લાપસી કેવી થતી હશે. ઘણા ઘણાની ઘેરે તો લાપસી બને તો આપણને એમ થાય હાંઠિયા બનાવીએ આના, હા રમકડા. પણ બેનના હાથની અંદર મીઠાશ અને બહુ સુંદર મજાની એણે લાપસી બનાવીને પછી સુગંધ મંડી આવવા મહેમાનને બેહાડ્યો, લાપસી પીરસાણી. નવચંદ્રી ભેંસનું ઘી આવ્યું કળહલી ભરીને.
ત્યાં પૂછ્યું તેલ છે? તેલ નહીં, ઘી છે, આમાં નાખવાનું છે ભાઈ. આ ને આમ આમ ખાડો ગાળ્યો ને એની અંદર ઘી પધરાયું, પછી એવું એને આમ, કેમ કે અમુક અમુક માણસોને ઈ હોય જમવાનું, ઈ આવી એવી રીતનું આવે, પછી ઈ બ્રહ્માર્પણમ કરવા ઊભો ન રહે. હવે આ ભાઈને બાધા એટલે તરત કીધું કે બેન લોટો લાવજો. પાણીનો લોટો આવ્યો અને જેમ અમારે Sadhu બ્રાહ્મણ બ્રહ્માર્પણમ કરે એમ શરૂ કર્યું કે બાધા રે બાધા તું મારી માં. હું કીધું મારે બાધા છે ઘઉંની, પણ એ બાધા બાધા રે બાધા તું મારી માં, ઘઉં માથેથી ઉતરીને ચોખામાં જાય. કે લ્યો, બાધા ઉતરી ગઈ, નિયમ પૂરું થઈ ગયું. અને પછી વિઠ્ઠલભાઈ દોઢ થાળી ખાધી હો, લાવો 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 થાય નકરું ભાવે એટલી ખાધી. હા, અને પછી બેને કીધું કે હજી પુલાવે બનાવ્યા છો તમારા માટે, તમે કેટલા બધા વર્ષે આવ્યા એટલે અમારે કાંઈ ખાલી એમને તો બોલે પુલાવ કઢી બધું છે. એ લાપસી પૂરી થઈ ગયા પછી પુલાવ આવ્યા, પણ એ પુલાવ એટલા બધા સુંદર મજાના એવડા એવડા દેહરાદૂની ભાઈ ભાત હશે, અંદર કાજુ ને કિસમિસ ને પિસ્તા ને એવું બધું, લવિંગ ને તજ ને તમાલપત્ર. એ પુલાવ ભાળી ગયો ને ત્યાં પાછું આમ મન થયું કે ઓહો, આ પુલાવ ખાધા વગરના રહી જાય તો આમ આમ જીવનમાં કંઈક કમી રહી જશે. પાછો લોટો લીધો, પાછું જળ ભરીને કીધું કે બાધા રે બાધા તું મારી માં, હવે ચોખા ઉપરથી ઉતરીને પાછી ઘઉંમાં જાય. કે એમ કરીને એક થાળી પુલાવ ખાઈ ગયો. આને નિયમ નો કહેવાય. હે? નિયમ એવા લ્યો કે જે તમારાથી પાળી શકાય. નિયમરૂપી ઝાડવું જેથી નાનું અમથું છે, હું તમને સમજાવું. તમને એમ થાય કે નિયમમાં શું છે ને બાપુ નિયમ તો એ તો બાપુ બધા કીધા કરે ને આવું કાંઈ હોય નહીં. પણ હું તમને સમજાવું, એક નિયમ તમે તમારા જીવનમાં લેશો ને એ એક નિયમ તમને ભગવાન મળાવી દે સાહેબ. તમારા જીવનનું એક ઠોસ નિર્ણય અને એક નિયમ સાહેબ તમારી આખી જીવન રેખાને બદલી નાખે. ટીપુ ટીપુ પાણી જે પથ્થર ઉપર પડતું હોય ને એ પથ્થરને ફાડી નાખે. આ નિયમની તાકાત છે સાહેબ.
હવે હું તમને સમજાવું નિયમ કોને કહેવાય. નિયમરૂપી ઝાડવું તમે જેથી રોપશો, આજ હું તમને કહું છું કે તમારે એક નિયમ લેવાનું છે, એટલે આ જ ઝાડને રોપાઈ ગયું આ, પછી ધીમે ધીમે એ ઝાડવું મોટું થાય, એની કૂપળું નીકળે, એ કૂપળું નીકળે એટલે શું થાય? બોલે ઘેટા બકરા એને ચરી જાય. આપણા ખેતરની અંદર વાડ ન હોય અને ત્યાં કોક છોડવો ઉગે તો શું થાય કે આ કોઈ ઘેટા બકરા આવે એને ખાઈ જાય, એને ચરી જાય, એને તોડી નાખે, એને નુકસાન કરે. એક નિયમરૂપી વડલો તમે રોપો છો, એ વડલો મોટો થાય પણ એનું જતન કરવું પડે, એને સાચવવું પડે, બરોબર? હવે એ જ જો વડલાને આપણે સાચવો હોય, ઘેટા બકરાથી આઘો રાખ્યો હોય, એને ટાઢ તડકો લાગવા દીધો ન હોય, વ્યવસ્થિત સૂર્યપ્રકાશ લાગે અને એ વડલો ધીમે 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 મોટો થાય અને એ વડલામાંથી જેથી વટવૃક્ષ બની જાય, મોટું ઘટાટોપ, એને વડવાય આવવા માંડે. મને જવાબ આપો, પછી એ ઘેટા બકરા એને ખાઈ શકશે? હે? પછી શું થાય? બોલે એ જે ઘેટા બકરા છે એ જ વડલાના છાયા હેઠે બેહી અને વિહામો લેતા હોય. બસ હવે હું તમને સમજાવું કે એક નિયમ તમે નિયમરૂપી વડલાને વાવશો અને એનું જો જતન કરશો, એ નાનો હશે ત્યારે એમ ધીમે ધીમે મોટો થશે, પણ મનના જે તાણાવાણા છે એ ઘેટા બકરા એને ખાઈ જવાની કોશિશ કરશે. ઘણીવાર મનની અંદર એમ થશે કે હવે આ નિયમને જતું કરીએ ને બીજું એવું તો બધું કાંઈ હોય નહીં, પણ છતાંય જો એમાંથી તમે એમનેમ લઈ અને એને રાખો અને એ નિયમરૂપી વડલાને તમે મોટો કરી દો ને, તો મનની અંદર તાણાવાણા રૂપી ઘેટા બકરા છે પછી એ નિયમના છાયા હેઠે બેઠા રહે મારા બાપ. હે? અને એ જ વડલો એટલો ઘટાટોપ થશે, નિયમરૂપી વડલો, કે તમને ઈશ્વર મળાવી દેશે, તમારા મનના મનોરથ પૂર્ણ કરી દેશે, તમને મજબૂત બનાવી દેશે. એટલા માટે એક નિયમ જરૂરી છે. અહીંથી જાઓ એ પહેલા એક નિયમ લેજો.